નર્મદા સુગરની ચૂંટણી યોજાશે, પરંતુ તેનું પરિણામ હાઈકોર્ટમાં ચાલતા કેસના ચુકાદા બાદ જાહેર થશે.
Bharuch નર્મદા જિલ્લાના હજારો ખેડૂતોની જીવાદોરી સમાન નર્મદા સુગરની ચૂંટણી પુનઃ વિવાદના વંટોળે ચડી છે. પ્રાપ્ત મળતી માહિતી મુજબ નર્મદા સુગર ઉપરાંત રાજ્યની પ્રાથમિક રાજ્યની અન્ય સહકારી ખાંડ ઉદ્યોગને નિર્દિષ્ટ મંડળીને બદલે પ્રાથમિક મંડળીમાં રાજ્ય સરકારે પરિવર્તિત કરતા આથી નારાજ થઈ હજારો ખેડૂતોના હિતમાં નર્મદા સુગરના ખેડૂત સભાસદ અને ઝઘડિયા તાલુકાના પાણેઠા ગામના ખેડૂત આગેવાન કલ્પેશ દેસાઈએ હાઈકોર્ટમાં આ મામલે અપીલ કરી હતી. સાથે જ અન્ય સુગર મિલ પણ જોડાઈ હતી. જે મામલે સુનાવણી દરમિયાન નર્મદા સુગરની ચૂંટણી જાહેર થઈ હોવાનો મુદ્દો ઉપસ્થિત થતા હાઈકોર્ટ નર્મદા સુગરની ચૂંટણીના પરિણામો હાઈકોર્ટમાં ચાલતા કેસના ચુકાદા સુધી જાહેર નહીં કરવા આદેશ કર્યો હતો. આમ નર્મદા સુગરની ચૂંટણી પ્રક્રિયા ચાલુ રહેશે, પરંતુ તેનું પરિણામ સત્તાવીસ દસ બે હજાર વીસના રોજ જાહેર નહીં થાય અને હાઈકોર્ટના આદેશ બાદ પરિણામ જાહેર થશે અને જ્યારે પણ હાઈકોર્ટ ચુકાદો આપશે તે તમામને બંધનકર્તા રહેશે તેમ જણાવ્યું હતું. આમ આવનાર દિવસોમાં કેવા સમીકરણો બદલાય છે તે જોવું રહ્યું. ત્યારે અનિશ્ચિતતા વચ્ચે બંને પેનલના ઉમેદવારો તેમના પ્રચાર જોરશોરથી કરી રહ્યા છે અને ગામડા ખૂંદી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અગાઉ ગણેશ સુગરની ચૂંટણી પણ જાહેર થઈ હતી, પરંતુ તેને તંત્ર દ્વારા રદ કરવામાં આવી હતી. ત્યારે ગણેશ સુગરની ચૂંટણી રદ કરાયા બાદ નર્મદા સુગરની ચૂંટણી યોજાય તે બાબતે પણ ઘણી ચર્ચાઓ જોર પકડ્યું છે.